ક્યારેક ક્યારેક કહેવાય ને બહુ વધારે પડતું આપણને ટેન્શન આવી જતું હોય છે જીવનમાં, તો આ ટેન્શનને હળવું કરવા માટે આપણે કંઈક.
એ જો આવ્યો.
सबसे खराब समय व्यतीत करने वाला व्यक्ति आगे चलकर भविष्य का सुंदर निर्माण करता है।
हाँ हाँ। वाह वाह, क्या।
સો હાલો મિત્રો, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો અમારા એક નવા વિડીયોમાં. તો જો મિત્રો, આજે તો રવિવાર છે અને સવારમાં ચાલવા કરવાનું આપણે થઈ ગયું કમ્પ્લીટ, ફર્સ્ટ ક્લાસ મજાનું. આજ તો સાડા છ કિલોમીટરની આજુબાજુ આપણે ચાલી ગયા અને અત્યારે હાલ હવે જો અમે ત્રણેય જણા નીકળી ગયા છીએ. બાબુ જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ.
જય સોમનાથ.
તો ચલો મિત્રો, જય સોમનાથ સાથે આજે જઈ રહ્યા છીએ અમે એક સત્સંગના પ્રોગ્રામમાં. અને કહેવાય ને આપણો બાઇકમાં બી થોડો પ્રોબ્લેમ છે. આપણે કહેવાય ગુરુવારે હું જોયેલો, પણ છતાં એ બાઇકમાંથી હજુ પણ એન્જિનમાંથી આપણે ઓઇલ જાય છે, જે છેલ્લા વિડીયોમાં જોયું હતું. તો આજે ફરીથી પાછું બે દિવસ માટે હવે બાઇક આપણે હાલવાનું છે અને સત્સંગમાં જવાનું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આપણે હવે સફર કરીશું. તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં
ચલો
આમ સુધી.
એન્ડ સુધી.
એન્ડ સુધી. સુરક્ષા કવચ તો પેલી રહી મિત્રો. ચાલો ઓકે, ચલો.
પહેરેલો સુરત. ચલો
જો કેનલમાં અહીંયા અમારા મિત્રો પેલું માછલીનો ચારો નાખવાનો હતો, પણ હવે રહી ગયો છે. હા, હવે આજે જઈશું બાઇક લઈને પાછા ફરીથી.
ઓલા ચાલો હો.
ચલો મિત્રો, હવે કેવાય ને આગળ સફરમાં મળીએ, બન્યા રહેજો બ્લોગમાં.
એન્ડ સુધી.
સુધી.
ચાલો.
Very good.
તો
ભયજનક વરાક નહીં, ભયજનક. હા, હોર્ન મારવો જરૂરી બહુ વાય તો.
હા,
બાબુ શું વાત તારી આજે ખોટું? તો મસ્ત મજાની ગાડી બાડી આવી રહી છે અને આપણો લુક પણ એવો મજાનો થઈ ગયો છે. જય મા મેલડી.
તો સારો છે નવા નવા હવે હાલે આવીને નાખે તો રોડ પર સારા છે.
લઈ લેવાનું સર્કલ. ફેરવી દો થોડું.
ફેરવી દઉં
હો ફેરવી દો. વાહ પપ્પા વાહ, બાકી યુટ્યુબર બનવાનું
બસ
રેડી?
Ready ready.
જય જય
ગૌરવ સાયકલ ગાડો
ચલો મિત્રો, આપણે આવી ગયા છે સાણંદની બજારમાં.
જય મુનિ મહારાજ.
મડું મૂકી દે.
આણંદની બજારમાં ભીડ હતો
અત્યારમાં ઓછી હોય પણ સાંજે બહુ જ ભીડ હોય, અતિશય ભીડ હોય.
બહુ જ તે. ટી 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 T ચાલુ જ રહે.
હા,
જો ઘડીકમાં ભીડ થઈ જાય.
અત્યારે તો આ ઠીક આપણે નીકળીએ કે સાણા તો નીકળવામાં એમ થાય કંટાળો આવે.
શું કર્યું એમ થાય, હલવાઈ જ જવાય એમ.
તો આપણે વસ્તુ અહીં સાણંદ રહ્યા હતા, વસ્તુ લેવા આવતા ત્યાં કેવું થતું?
હા, ઓલું આ કયો ગેટ હતો એની અંદર જવામાં કેટલી વાર લાગે.
તો
અમે સાણંદ રહેતા હતા ત્યારે અહીંયાથી શાકભાજી લેવા આવતા હતા. જો કેટલી ભીડ છે. જો આ આપણે આવતા હતા ને શાકભાજી લેવા, તો અત્યારે અમે એમાં જ જઈ રહ્યા છીએ.
આ
એટલે આમ મિત્રો કેવી ભીડ છે,
ચલો તમને જોરદાર વળી
બહુ મજા આવે અહીંયા તો.
મમ્મી, હજુ ફટાકડા
ભગવાન.
ચંપલ લઈ લે.
ચાલો તમે બજારમાં આવી ગયા, મસ્ત મજાનું ફરવાનું થઈ ગયું.
હવે શાંતિથી નીકળી ગયા,
હવે હું હરા નીકળીને આપણે સીધા આપણા લક્ષ્ય તરફ જવાની વાત છે, બરોબર?
બરોબર.
ફટાફટ જઈએ, નીકળીએ ને પહોંચીએ. રસ્તામાં મિત્રો જોઈ લ્યો, એ ગાય માતાની જય.
આ બધી
Bye bye.
આ બધું અમારું સાણંદ જૂનું.
આ અમારું જૂનું સાણંદ બહુ જાણીતું, મસ્ત મજાની બજારો, બધી વસ્તુ મળી રહે.
આ તો બધું છે અને મેં પેલા લીધા હતા.
પેલા તો આ બાને ફરવાનું થઈ જતું હતું ને,
હા,
શાકભાજી લેવા આવે એટલે ફરવાનું થઈ જાય.
અહીંયાથી બધી જ વસ્તુ આપણે ખરીદી કરતા હતા,
હમ
જો આ આ રસ્તે જાતો
બહુ મજા આવતી હતી.
અને હવે તો સિટીમાં જતા રહે એટલે પૂરું
હા, આ આ ગામડાની એક માટેની મજા કંઈક અલગ હતી.
ફરવાનું થોડુંક થઈ જતું હતું. અત્યારે એટલું બધું ફરવાનું જ ના થાય.
હા, અત્યારે એટલું શાકભાજી લેવા આવી તો બજારમાં ફરવા મળે.
હા
એ જ છે ભાઈ, જૂની યાદો તાજી થઈ ગઈ સાહેબ. ભાઈ
હમ
ઉડાઈ ગયું.
મજા આવી ગઈ ભાઈ હો.
અહીંયા તો અમે ભૂલા પડ્યા નહીં
અરે ગામમાં નતું જવાનું, ગામમાં કરી ગયા.
તો મેપ નું તો આવું જ થાય. તાણે ફોન કર્યો પછી ખબર પડી ગઈ
હવે મુલાકાત બદલ આભાર. આગળ ચલો તો મિત્રો જો પહોંચી ગયા છીએ અમે અહીંયા લોકેશન ઉપર અને ચાલુ છે સામૈયાની વિધિ.
મુલાકાત.
તો ચલો જઈએ અંદર અને જોઈએ કેવો આનંદ લઈએ, મજા કરીએ આજનો દિવસ. બરોબર બાબુ, જઈશું ને?
હા બરોબર. હા.
ચાલો દાદા. ઢોલી.
હા, મજા આવી રહ્યા તો ના પાડતો તો ને કે નહીં આવો, આ ના પાડતો તો કે ભજનમાં હું જવું કે. મહાદેવ મહાદેવ, જય સોમનાથ દાદા, ભીમનાથ, કાશી વિશ્વ બાબા,
કેટલું બધું ખાવાના.
કાશી વિશ્વનાથના કરી નાખે આપણે દર્શન અહીંયા મસ્ત મજાના.
હવે નીચે વાળા ભગવાન કોક રાતે જોવા આવો તો એ જો ને ચાલે એ દિવસ હમ ભોળાનાથ.
હા છીએ પણ પેલા ભગવાન
હા હા, તો માતાજી જો.
કોઈ એ માતાજી છે ભગવાનની.
જો આપણે અહીંયા રહેવા આવીએ ને તો સોસાયટી ઓફિસ હોય,
હમ એ તો એવું જ ને, એવું બધું હોય.
મીટિંગ કરાવો, હાલો હાલો હાલો, ચંદા આપ દો ચંદા.
હાલો મીટિંગ કર, બરોબર. ચલો ઠીક છે મિત્રો, મહાદેવ મહાદેવ.
सोसाइटी खुलाएगा हमें बीड़े के जैसे देखेंगे। सब सेक्रेटरी होगा, फिर सबको बुलाएगा, हेडो બધા હેડો,
હમ હેડો,
ગમે હોય ચંદા માંગે, મજા આવી જાય.
મજા આવી છે, મજાની લાઈફ આવશે આવશે, મહાદેવ આવશે, મહાદેવ આવશે.
હમ મહાદેવ મહાદેવ આવશે.
jay gurudev. ખાવાનું સીધું ચાલુ જ તી. ચાલો તાણ.
જન ભરોસે દાસ કર્મણા જબ લગ ઘટ મેં શ્વાસ. jay gurudev વાલા નામ રે ઉરધારી, વાલા નામ રે ઉરધારી. રટતા રાત ને દિવસ, રટતા રાત ને દિવસ, સુખ પ્રગટે વારી વાલા નામ રે ઉરધારી. સોહમ શબ્દ નિશાન ગુરુ ચરણે જાણી, ગુરુ ચરણે જાણી. જાપય જંપા જપતા, જાપય જંપા જપતા, મોક્ષ તણી બારી વાલા નામ રે ઉરધારી.
ઘટો રે ઘટની માય આપે અંતરયામી, વાલા આપે અંતરયામી, સમજે વિરલા સંતો.
ચાલો મિત્રો, થઈ ગઈ આપણે અહીંયા ભજન સત્સંગની મોજ અને જઈશું ને હવે.
હા, બહુ ભજન આજ
ચાલો, બહુ
અરે ઘર જોવા જઈએ.
તો બહુ ઉતરી ગયા ભજન, બહુ ભજન ઉતરી ગયા અંદર.
બહુ ભજન ઉતરી ગયા.
હા,
એ મોજ છે પણ હે કેવી મોજ આવી એકદમ, આમ કહેવાય ને જબરજસ્ત મોજ આવી નહીં.
બહુ
ચલો, આપણું બ્લેક પેન્થર અહીં પડ્યું હે, ફાટાપાટી કરવાની હે અને હવે પાછું આપણે લઈ જવાનું. આમના ઘર જોવા જો. હાલો તો પરીક્ષિત ભાઈ હારી આવી બરોબર. જોવો અમારો બ્લોગ તું, અમારા બેન આગળ જાય આમને ઘર. તો જોવો મિત્રો, આ બંગલા આપણે અહીંયા આવ્યા હતા અને અમને અહીંયા સત્સંગ હતો નહીં, સત્સંગનો મજા આવી. અને હવે જઈ અમે ઘરે, મોજ કરી, મજા આવી. ચાલો, jay gurudev. ચલો પરીક્ષિતભાઈ,
અહીંયા ભજન બહુ આમરી લીધા તો
વજન બહુ સાંભળી લીધા, હવે અંદર ફૂલ ઉતરી ગયા હે બરોબર.
અંદર ઉતારી લીધા. હા
અમે નીકળે એટલા.
જય ગુરુદેવ ભગત.
ચલો તો આપણે આવ્યા હતા અહીંયા નયન રમ્ય નૈસર્ગિક વાતાવરણમાં, મજા આવી ગઈ નહીં?
હા,
ગ્રીન હિલ્સ
આનંદ ખરેખર મજા આવ્યો પણ આનંદ આવે.
મજા જ આવે.
આનંદ આનંદ નું નામ.
પપ્પા જ્યાં લાયા ગામમાં લાયા, બોલ તો ખરો.
પપ્પા હલવાડ દે, તમે ના હલવાડો પૂરો વિશ્વાસ, ગમે એમ કરીને કાઢી નાખશો, કેવું ના પડે.
એવું હોય આજે મેન બજાર
હા લ્યો, આ નીકળી ગયા, કઈ કેવું પડે
શાકભાજી લેવા. તમે મમ્મીને પૂછો શાકભાજી લેવી ગઈ હવે કે નહીં લેવી?
નહીં લેવી હવે
તો તમે ઠેકાણો લાવતા નહીં.
અત્યારે બપોરે ના લેવાય.
આ ખરા તડકાની શાકભાજી લેવાય
હમ બધું પાણી નાખીને સ્વચ્છ કરી. અત્યારે તો ભીડ નહીં, બપોરે બહુ હતી.
તો ખબર પડી ને,
હા
ખબર પડી ને તે
હા, અત્યારે સવાર પડી
આનંદ શું ભાવ હતો એ લઈ લે શાકભાજી. તને
નહીં લેવી. હાલો ને, કંટાળો આવો. પ્રતિક નું ચંપલ પડી ગયું.
કહેવાય ને કે અમારા બાબુનું જો સંપલ રહ્યું ને, સંપલ એ ખોવાઈ ગયો, જો આમ પડ્યો આનંદ પાસે, તો પાછો થકો હુઈ જાય, બાઇકમાં હુઈ જાય હારો.
મારો ઠોકો.
હે ખબર નહીં પડતી?
પપ્પા, ઓલા ભૈયા ના કીધું, ઓલા ભૈયા ના કીધું હોત ને તો સેન્ડલ નું સપનું પૂરું થઈ જાય.
સીધું કર તો જાય સીધું સેન્ડલ નું
લગાવી.
ભાવ કે લગાઈ દો, બોલો.
લગાય પાડતું નહીં હો.
અંદર પગ રાખ્યો.
ચંપલ નહીં પડે.
બાબુ અમારે હુઈ ગયો તો તારે જેટલી વાર આવું પડેલા શેઠ લાય.
કેટલા ચંપલ પડ્યા? એવું પણ અત્યારે ચક કહેવાનું.
અત્યારે કહેવાનું જ હોય ને તાણે, તું કહે કે મારે તો કોઈ દી પડ્યું નહીં. મિત્રો ફર્સ્ટ ક્લાસ જો થઈ ગયા ભજન સત્સંગમાં જઈને અને બધા જ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હાથે આનંદ પણ આવ્યો છે ને એક્ઝામ છે. જશું કઈ બાજુ આપણે નીકળવાનું છે?
ચલો લગન તલાય પછી માસલ લેજો મોટી
તલાઈ જવાનું છે ને? હા ચલો. સો પડી ગયું પંચર, બરોબર? ચાર જણા ધબધબાઈને આવ્યા હતા.
ખો ये बाइक का पीछे का हवा निकल गया
ઇસકા આગે કા બે બે પંચર પડ્યા, ધક્કા કાઢી દે છે નહીં. આવું હે તાણ શું કરવાનું કે બાબુ, તારા તો ડખા થઈ જાય, ઘડીએ વડીએ બંધ થઈ જાય સાયકલ ઘડીએ.
ચલાનું
આપણે પેલી પારી પર હાલે ને એ કાકા. ચાલ તો આવી ગયા છે આપણે અહીંયા કહેવાય ને bopal gam તળાવમાં લોટ નાખવા માટે, બરાબર?
હા
આગળ આગળ જઈશું ને અમારી સાથે અમારી ભાઈ જોયો ગેંગ પણ છે પૂરેપૂરી નહીં આનંદ ભાઈ.
આનંદભાઈ.
જો મારે બધું જતું રહે
ઓલો વચ્ચે પડ્યું રહી મારા.
લાંદા
એટલે આય ઘા કરો જોરથી,
જો
જોરદાર હે ને.
પતા નથી પડતું.
હાલો આગળ જઈ પપ્પા, હાલો
ઓ મારે ટપી જતો રહ્યો.
હેડો આગળ.
બા બહુ થઈ ગયું, બીજાને આપવાનું. એક
કારણ કે રવિવારનો દિવસ છે, મોજ નો હોય. આજ તો જલસો જ કર્યો, પુણ્યનું કામ જ કર્યું હોય, સત્સંગ કર્યો, ભજન કર્યો અને જીવનમાં કહેવાય ને એક આનંદ લેવાની વસ્તુ છે.
હે thank you.
ક્યારેક ક્યારેક કહેવાય ને બહુ વધારે પડતું આપણને ટેન્શન આવી જતું હોય છે જીવનમાં, તો આ ટેન્શનને હળવું કરવા માટે આપણે કંઈક કુદરતી નજારો અને કંઈક કહેવાય ને સામાજિક પ્રસંગ અને ધાર્મિક પ્રસંગોનો
એ જો આમ રહ્યો પપ્પા, તમારા ધાર્મિક ને ઓલા કન જયું
એવું એ
આ નહીં ઓલા કણ જો, ઓલા કણ માસલા જો, ઓલા કણ જો બધું પાણી ઓલા.
સાગા. ચલો એ બાજુ ઘા કરીએ એક ભાઈ. ચલો તો મિત્રો આગળ કે અમારા બાબુ કે આમ કે માછલા હે, બરોબર?
હા ઓલા કણ
ચા
હવે જો હપો હપ ખાવા લઈ દે મજા નહીં
આવતા નહીં પણ જો જોરદાર
કહું થોડા આગળ જઈ. હાલો
ના
બોલા ઓલ બાજ ને સંભળાય ઓલ બાજ.
ચિંતના તો બર જ નહીં જરાય, ચિંતના ઠામ કોઈ બર જ નહીં.
ખાનું ખા
બોલો
અલે જો તો ખરો. લાવો ઈ તો જાય જાય ના જાય ના.
હમ બર હોય તો બધું જાય, એક એને પારી જ વટતું નહીં. બોલો
એ આમ જ્યુ.
તું માઇક ઝાલજે. ચલો મિત્રો, એ એ બજરંગબલી,
બરાબર, હવે હું હર હર મહાદેવ કહીશ.
મસ્ત મજાની મજા આવી રહી છે. ત્રણે ત્રણ મોજ લઈ રહ્યા છે બરાબરની. ચલો મિત્રો, આગળ સાઈડ જઈએ. હર હર મહાદેવ મહાદેવ.
રાધે શ્યામ રાધે શ્યામ શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે
ભાઈ ભાઈ ભજન જોરદાર વાગો હો. શ્યામ શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ.
તમારી ને આગળ જો.
તો બાબુ ગોટો બનાવે ને એટલે હરખો.
તે તમારી ફા પણ થોડો
થોડોક છેલ્લે ઓવરનો મેચ બચી આપડે, બરાબર.
મને
મારે ઓલત કઈ રાખી
પતી ગયો આમાં જો, પતી ગયો.
થોડુંક આપો ને, આપો.
હાલો, એક ગરગોટો મસ્ત બનાવો. કોનો આગો જાય? ગરગોટો બનાવો એટલે આગો જાય, એક ચીરતા જાય, બરોબર? જો આ રીતે ગરગોટો બનાવી દો મસ્ત મજાનો. કુનો જાય? ત્રણે ત્રણ બનાવ બનાવો. હાલો, આજે બાબુ બાબાજી. હા, આ ગોટો થઈ ગયો ભાઈ, તમારે થયો?
દેખો.
થઈ ગયો.
ચલો, આપણા આવડો ગરગોટો થયો. અને આ ચિંતન જો, અમારો લપેડો થઈ ગયો.
ચાલો હાલો
હા, જોઈ લો. અને અમારે ચિંતન જો ભાઈ, ચિંતન ના લપેડો થઈ ગયો.
હાલો બાબા,
તો બે જણાની કોમ્પિટિશન રહી છે, ત્રીજો તો હવે આઉટ થઈ ગયો સીધો જ તે. તો નાખ હાલ, તું પેલા નાખ, તું નાખ, તું નાખ હાલ,
હાલો નાખો પેલા તમે. ના પેલા તમે નાખો, પેલા નાખો ના ના.
નાખ હાલ. ચલો તો મિત્રો જો મારો ઘા કેટલા જાય જોજો. આ ચિંતા પ્રતિકભાઈ વિનર હો. પેલો ઘા એનો મસ્ત મજાનો થયો છે, જોરદાર. ચલો હાથ બાથ ધોઈ નાખીએ. અરે હામું જો, હામું. ચલો બાય બાય. મહાદેવ
બોલો બોલો.
મહાદેવ
મહાદેવ.
મારે
મહાદેવ.
ચલો મિત્રો, તો થઈ ગયું આપણે માછલીઓને ચારો નાખવાનું કામ. હા, ચારો જ કહેવાય ને, લોટ નાખવાનો, ચારો નાખવાનો, ચારો જ કહેવાય ને. શું કહેવાય તને?
મુઝે પણ હું વિનર થયો.
તું વિનર થઈ, બરોબર.
અને તો થોડો આમ નાખી.
તો ભાઈ મારે તાકાત હવે થોડું ગઢપણ આવી ગયું છે ને, અમારા બાબુ છે ને જવાન થઈ ગયો છે.
હવે આમ નાખે ને તે અંકે જોરથી નાખે તે મેં.
હા જો, તો ચલો મિત્રો, ફર્સ્ટ ક્લાસ થઈ ગયું આપણું અહીંયા કામકાજ રેડી. તો જઈએ હવે ઘરે. અને અમારે ઘરે શું આપણે પેલા પંચર કરાવવા આલ્યા બાઈક. તો ચલો બાઇક ને સાયકલ બે જણા પંચર કરાવવા આલ્યા છે. તો જઈ અને હવે જોઈએ શું કન્ડિશન છે. હવે ખર્ચો થાય એવું છે કે પછી બે માં લગભગ ભડાકા જ છે, એટલે ટ્યુબ તો ચેન્જ કરવાની હશે જ તે, બરોબર. હા, મજાનો લુક નજારો સાથે કહેવાય ને, મજા આવી.
તર કોને મારું કાતર?
રવિવારનો દિવસ, બાબુ અમારા રજા શું. Very good very good very good. અમે ધબકો મારે બીજા એનું મંદિર છે ને એ જ હશે, અહીંયા જ બધા પ્રસાદી લેવા આવે ને. ઠીક છે, ચાલો.
હા, તરાયની પારે, તલાઈની પારે
હા, તો એ જ છે ને talav ની પાસે.
ઈ થશે.
કા જવું હે? ચલો.
બહુ આગળ નહીં.
કે સાડા સાત વાગવા આવ્યા છે અને બાબુ ચલ ખડતા મોબાઈલમાંથી ઊભો થા અને કંઈક મહેનત કર. આમ તો જો. ચલો આનંદભાઈ,
હા, ચલો જમવા.
વાટકા કેવું કઈ લાઈ.
હા જમવા જમવા ભાઈ, મરચું
બટેકાનું શાક, ખીચડી, રોટલી, ડુંગળી, મસ્ત મજાનું દેશી ભાણું જમવાનું તૈયાર છે.
બાય બાય. આ
તો ભાઈ ચલો આપણે જમી લઈએ.
રેડી રેડી.
ચલો.
ચલો બાબભાઈ, આ તો મહેમાને આપણું ઘરનું ગણાવી દીધું, ગમવાનું આ બનાવ્યું છે નહીં તો મહેમાન નથી, આપણા ઘરના છે ભાણભાઈ. અને અને આજે એક વસ્તુ છે કે આ જે સબ્જી છે ને બપોરનું છે મિત્રો, તો બપોરની સબ્જી આપણે રહ્યું ને મહેમાનને આજે જમાડવાનું છે, કારણ કે બહુ છે ને મહેમાન બી એવું કે મિડલ ક્લાસ ફેમિલી, તો નાખી દેવાનું બનતું નથી, બરોબર?
એ બાપુ, આખો તા બધું ના બગાડી. ઘડીક આપો. આપો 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 ઇનકો. બટાકડી ખાવ. કોઈ ખાધું નહીં, મેં જ લગી ખાધું.
અન્નનો બગાડ ના થવો જોઈએ, એક તો એ વસ્તુ છે, પ્લસ કે આપણે સત ઉપયોગ કરો અને સેવિંગ થાય, બે વસ્તુ.
અને ગયા.
ચલો ઠીક છે ને. અમારા બાબુ રોવા બેઠો બેઠો, કેમ બાબુ રોવેશ મોટભાઈ?
ડુંગળી કાપી
દિલમાં ઉતરી ગયું?
લે.
હા હા, સિદ્ધાંતો દિલમાં ઉતરી ગયા છે ભાઈ મમ્મીના.
જો પેલા ખીચડી.
ઓ પાછળથી ખબર પડી, આ તો ડુંગળી કાપી રહ્યો છે. ચલો તો બધા બેસી ગયા છે, જમી લઈ ફટાફટ. રેડી ગયા સવા નવ અને જો બધા જ હવે આ બાજુ મોબાઈલ, આ બાજુ મોબાઈલ, અને આપણે કરી રહ્યા હતા લાઈવ. તો લાઈવનો આપણે કરી દીધો એન્ડ. અને અમારા બાબુ ઉઈ ગયો. બાબુ ભાઈ ઉઈ ગયા, જો બાબુ ભાઈ ઉઈ ગયા, મોટા ભાઈ ઉઈ ગયા, બધા જ થાકીને હવે આજ તો ઉઈ ગયા, કારણ કે બહુ રખડ્યા આજે. ચલો મળીએ ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ, હર હર મહાદેવ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, હર હર મહાદેવ.